ખેડૂતોને માટે દિવસે વીજળી આપવાની યોજના કિસાન સૂર્યોદય યોજના નિષ્ફળ ગઈ હોવાનું ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે જેતપુર પંથકના મોટાભાગના ગામોમાં રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને શિયાળાની કડકડતી ઠંડીમાં ઉજાગરા સાથે જંગલી પ્રાણીઓના હુમલાના ડર વચ્ચે અંધારામાં રવિ પાકોને પિયત કરવું પડી રહ્યું છે. જેથી ખેડૂતોએ દિવસે વીજળી આપવાની વીજ વિભાગ પાસે માંગ કરી હતી. જેતપુર પંથકના મોટા ભાગના ગામોમાં ખેતીવાડી માટેનો વીજ પુરવઠો રાતે જ મળતો હોવાથી ખેડૂતોને જંગલી પ્રાણીઓના ભય અને કડકડતી ઠંડીમાં રાત ઉજાગરા કરવા પડે છે. કેટલાક ગામોમાં તો ખેડૂતોને મોડી રાતે વીજળી આપવામાં આવે છે, તેમાંય વીજ વિભાગના ધાંધિયાને કારણે વીજળી આવક જાવક થાય અને ખેડૂતોને 12-12 કલાક વીજળીની રાહ જોવી પડે છે. અને વીજળીમાં વારંવાર ઝટકાને કારણે ખેડૂતોના મોટર પંપ સહિત વીજ ઉપકરણો બળી જાય છે. જેતપુર પંથકમાં જંગલી જાનવરોના વસવાટથી ખેડૂતોમાં તેનો ભય પણ રહેલ છે, જેને કારણે એકથી વધુ ખેડૂતો એકઠા થઈ વારાફરતી એકબીજાને ખેતરોમાં પિયત કરે છે. ઉપરાંત નીલગાય, ભૂંડ, રોઝ સહિત પશુઓ પાકને નુકસાન પહોંચાડે તે અલગ, જેથી ખેડૂતો જંગલી પશુઓના ડર અને કડકડતી ઠંડીથી બચી પાક અને પોતાનું બંનેનું રક્ષણ કરી શકે તે માટે દિવસે વીજળી આપવાની માંગ કરી હતી. રિપોર્ટર સુરેશ પાલિયા, જેતપુર.
શું મુશ્કેલી શું પડે?
મુશ્કેલી તો સાહેબ જો તકલીફ બહુ પડે છે જનાવરની, અને આ વર્ષ દિવસથી અહીંયા રહેઠાણ થઈ ગયું છે. આ 500 વીઘાની વીડી પીડી છે અમારે, અને ઠંડીના અને 8-10 ખેડૂત અમે ભેગા થઈને પાણી વારી છીએ સાહેબ, વારા ફરતી વારા.
રાત્રે વીજળી મળે તો શું તકલીફ?
રાત્રે તો જો સાહેબ 8-10 જણા ભેગા થઈ પાણી વારી, અને બીજું તો અમારે હું તાપણા કરી, બીજું કાંઈ અમારા પાસે તો હથિયાર તો એવું નથી કે અમે જનાવરને કોઈને મારી શકીએ, બરોબર.
એટલે ડર લાગે છે?
ડર પૂરો સાહેબ, બહુ બીક લાગે છે.
તો શું માંગ શું છે?
માંગ છે કે અમારી જલ્દી તકે દિવસ પાળી કરી દે રાઈટ પાવર, તો અમને સારું પડે.
છે એમનાથી શું મુશ્કેલી શું પડે?
રાત્રિ દરમિયાન પહેલાં તો વીજળી મળે છે એનું અત્યારે એક તો મોટો દીપડાનો સિંહનો અવર જવર છે, બરાબર. આ જગ્યાએ અત્યારે એને વસવાટ કરેલો છે. પછી બીજા નંબરમાં કે રાત્રિ દરમિયાન કોઈ મજૂર અત્યારે તૈયાર થતા નથી પાણી વારવા માટે, કેમ કે દિવસના જો અત્યારે ઘણીવાર જોવા મળે છે, રાત્રે તો કોઈ વસ્તુ દેખાય નહીં ક્યાં છે એ, આજુબાજુમાં હરતા ફરતા હોય કોઈ દેખાય નહીં. હુમલો કરવાની દીપડાની બીકને હિસાબે અમારી આજે બધા ખેડૂતો મિત્રો પીજીવીસીએલ ઓફિસને માગણી માટે ગયા હતા દિવસના પાવર માટેની, તો અમે રજૂઆત કરીને આવ્યા છીએ કે જલ્દીથી જલ્દી આ અમને પાવર આપે દિવસનો.
રાત્રે વીજળી પડે તો આસપાસના ખેડૂતોને ભેગા કરીને તાપડા કરીને પાણી વારવું પડે?
હા, રાત્રિના એમાં શું છે, બહુ ડર લાગે છે, એના માટેથી આજુબાજુના ખેતરવાળા બબે ત્રણ ત્રણ ખેડૂત ભેગા થઈને અને પછી પાણી વારે છે.
સાથે જ વીજળી ઝટકા મારે, એમના કારણે ઉપકરણો પણ બળી જવાની સમસ્યા.
એ તો ચાલુ જ હોય છે. ગમે ત્યારે ફોન કરે, પીજીવીસીએલને ફોન કરે તો એ એવો જ જવાબ આપે છે કે ફોલ્ટમાં છે ભાઈ, ફોલ્ટમાં છે, બરાબર. અને રાત્રિમાં એક રાત્રિમાં ડાયરેક્ટ બબેથી ત્રણ ત્રણ વાર ઝટકા મારે છે.
વીજળીની રાહ જોઈને પણ બેસવું પડે.
હા, બેસવું પડે છે.
શું માંગ શું છે?
માગ એ છે કે બસ અમને દરેક ખેડૂત મિત્રોને એક જ માગ છે કે દિવસનો પાવર કરી દઈએ, રાત્રિનો બંધ કરીને, જેથી કોઈ ભય ન લાગે.